ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. નમસ્કાર, હું છું ચેતન નાઈ અને તમે જોઈ રહ્યા છો Mangalmurti Morya કાર્યક્રમ GTPL ભક્તિ પર. તો દર્શક મિત્રો, આવો અમારી સાથે જોડાઓ અને જુઓ શહેરના વિવિધ ભાગોના બાપાના દર્શન.
हे विघ्न हरता, हे बप्पा विघ्न हरता, सहस्र भक्त जन का तू एक करता धरता है, द्वेष मुक्त मन वो तू जिसमें वास करता, इसीलिए तो सबसे पहले बोले बप्पा मोरे आरे। हे विघ्न हरता, हे बप्पा विघ्न हरता, तिलक तेरा है माथे पे जिसके भी निखरता, कर्म की कसौटी पे है खरा उतरता, इसीलिए तो सबसे पहले बोले बप्पा मोरे आरे। रे बप्पा तू, रे बप्पा तू, रे बप्पा तू, रे बप्पा रे बप्पा रे बप्पा रे बप्पा रे। नाम जो तेरा दिल से पुकारे, उसकी लगी है नैया किनारे, जब जब बाजे बाजे डंका तेरा बप्पा, डंका तेरा बप्पा, डंका तेरा, बढ़कर बदकिस्मतों की तू बिगड़ी सवारे। हे विघ्न हरता है बप्पा विघ्न हरता।
आजा आजा जिंदे शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। आजा आजा जिंदे शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। हम साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे, जीतेंगे सारे दावे सारे वादे जीतेंगे, जीतेंगे दिल के ये मजबूत इरादे जीतेंगे, जीतेंगे हर मंजिल को हर मुश्किल को जीतेंगे, जीतेंगे।
તો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ ચોકસીની ચાલી ગેટ નંબર 3ની આગળ ગોમતીપુર વિસ્તારની અંદર અને આપણી સાથે સર જોડાયા છે. તો સર, અમને ખાસ એ જણાવો કે તમે કેટલા વર્ષોથી બાપાની મૂર્તિની સ્થાપના કરો છો?
અમે 33 વર્ષ છે, આ અલગ અલગ થીમની આયોજન કરીએ છીએ.
આ વખતે અમે ઇન્ડિયા વિન વર્લ્ડ કપ જીતી હતી, એનું આયોજન કર્યું હતું. ગયા વર્ષે જંગલની થીમ બતાવી હતી, એકદમ વૃક્ષ રોકાણ માટે, વૃક્ષો વધારવા આવો. આ વખતે બી એવું જ કંઈ કરવાનું હતું, પણ આ વખતે ઇન્ડિયા વિન થઈ હતી તો વધારે ખુશી હતી. વર્લ્ડ કપનું થીમ બતાવી આ વખતે અમે. આવી આવી નવી નવા હર વર્ષે અલગ અલગ દાદાને આપણે બેસાડીએ છીએ ચાલી નાખે અને અલગ અલગ થીમ બતાવીએ છીએ.
અને દર વર્ષે કેટલા દિવસો માટે તમે બાપાની સ્થાપના કરો છો?
10 દિવસ માટે જઈશ.
અને 10 દિવસો દરમિયાન તમે વિશેષમાં શું શું કાર્યક્રમો અહીંયા આગળ કરો છો?
બસ આ બાજુ છે કે પબ્લિકને એકદમ ટ્રાફિક વાફિક ના થાય, થોડું સાચું રોડ ચાલુ છે, મેઇન રોડ ચાલુ છે, પબ્લિકની ગાડી આગળ પાછળ રાખવાની બધું ધ્યાન રાખવું પડે. બસ તો કોઈને જોખમથી કંઈ વાગે વાગે નહીં, કેમ કે રોડ બી ચાલુ છે, એના માટે બધું ધ્યાન શાંતિપૂર્વક કરીએ છીએ.
અને વિસર્જન વખતે તમે શું શું બાબતોનું ધ્યાન રાખવાના છો?
વિસર્જન વખતે તો હવે આ વખતે સાબરમતી રિવરફ્રન્ટે કુંડ બનાવ્યું છે સરકારે, ત્યાં વિસર્જન કરવા જવાના છે. આ વખતે સરકારે સારું કર્યું છે, તો આપણે ત્યાં વિસર્જન કરવા જવાનું છે.
તો અમને ખાસ એ જણાવો કે તમે અહીં આગળ શું સેવા આપો છો અને ખાસ કરીને વિશેષમાં એ કે અહીંયા જે આગળ તમે જે થીમ રાખો છો તો એ થીમનું પ્લાનિંગ તમે કેટલા સમયથી શરૂ કરો છો અને કેવી રીતે કરો છો એ અમને ખાસ જણાવો.
અમે 1-1.5 મહિના પહેલાં જ પ્લાનિંગ કરી લઈએ છીએ કે આપણે કઈ થીમ કરવી છે, શું કરવું છે, કેવી રીતે કરવું છે. બધાનો પ્રોત્સાહન મળે છે, બધા કાર્યકર્તા સાથ આપે છે, ત્યારે અમે આ થીમનું આયોજન કરીએ છીએ.
ધન્યવાદ.
બોલો Ganpati Bappa
Morya.
जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा।
जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा।
एक दंत दयावंत चार भुजाधारी, एक दंत दयावंत चार भुजाधारी।
माथे सिंदूर सोए मूसे की सवारी, माथे सिंदूर सोए मूसे की सवारी। पान चढ़े फूल चढ़े और चढ़े मेवा, लड्डुअन का भोग लगे संत करे सेवा।
जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा।
अंधन को आंख देत कोड़न को काया, अंधन को आंख देत कोड़न को काया। बाझन को पुत्र देत निर्धन को माया, बाझन को पुत्र देत निर्धन को माया। सूर्य श्याम शरण आए सफल कीजे सेवा, माता जाकी पार्वती पिता महादेवा।
जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। माता जाकी पार्वती पिता महादेवा, माता जाकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। माता जाकी पार्वती पिता महादेवा, माता जाकी पार्वती पिता महादेवा, माता जाकी पार्वती पिता महादेवा।
તો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ લક્ષ્મીપુરાની ચાલી વિજય મિલ વિસ્તારની અંદર અને આપણી સાથે વિજયભાઈ જોડાયા છે. તો વિજયભાઈ, તમને ખાસ એ પૂછવાનું કે કેટલા વર્ષોથી તમે અહીંયા આગળ બાપાની સ્થાપના કરો
અમારા ત્યાં 35 વર્ષથી બાપાની સ્થાપના થાય છે અને બહુ ધામધૂમથી થાય છે. આજે તમે મીડિયાવાળા સાહેબો બી બધાએ જોયું કે અમારે ચાલીના રહીશો બધાય બારવાત હોય કે અહીંના અમારા કુટુંબીજનો પણ બધા હરીમરીને બધા આ પ્રસંગ ઉજવીએ છીએ અને સારી રીતે ધામધૂમથી અમે આ પ્રસંગ કરી રહ્યા છીએ.
અને દર વર્ષે તમે કેટલા દિવસો માટે છે બાપાની સ્થાપના અહીંયા આગળ કરો છો?
10 દિવસ માટે સાહેબ અમે કરીએ છીએ અને નવી નવી રમતો છોકરાઓને રમાડીએ છીએ અને અમે પેલા શું કહેવાય જાદુગર ને એ બધું બોલાવીએ છીએ, રમવાવાળા બી બોલાવીએ છીએ, એટલે છોકરાને ખૂબ જ આનંદ થઈ જાય છે, ભવૈયાને બધા આવે એટલે અમારે.
ખાસ કરીને બેન, તમને એ પૂછવાનું કે દાદાને રીઝવવા માટે મહિલા મંડળ કઈ રીતે ભાગ ભજવે છે?
અમે હળી મળીને બધા મહિલા મંડળ ભગવાનને થાળ ધરાવીએ છીએ, અલગ અલગ વાનગીઓ બનાવીએ છીએ અને સવાર સાંજ બાપાને ધરાવીએ છીએ અને અર્ચના કરીએ છીએ.
સર, ખાસ કરીને અમને એ જણાવો કે બાપાએ આપની કોઈ મનોકામના પૂર્ણ કરી હોય એવો કોઈ પ્રસંગ હોય તો અમને જણાવો.
હમણાં 5થી 6 દિવસ પહેલાં અમારા મામી બહુ સિરિયસ હતા, પણ ભગવાનના જે ગણપતિ દાદાનો જે બીજો દિવસ હતો એમને લાવવાનો, પણ ગણપતિ દાદાએ એમની ઉમેદ એટલે ભગવાને એમની પ્રાર્થના સાંભળી લીધી અને ગયરા માણસ હતા, બહુ હેરાન થતા હતા, એમને ભગવાને એમને સારા ઘર બોલાવી લીધા અને અમારો કોઈ ગણપતિ દાદાનો એ બેને પ્રસંગ અમારો મારી મામીએ બગાડ્યો નથી.
ખૂબ જ સરસ. સર, અમને એ જણાવો કે વિસર્જન તમે કઈ જગ્યા પર કરો છો અને વિસર્જન વખતે તમે ખાસ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખો છો?
વિસર્જન વખતે અમારા જોડે નાના છોકરાઓ હોય, ભૂલકાઓ હોય, બધા વડીલો હોય, પણ બધાને સાચવવા અમારા જરૂરી છે. અને અહીંયા જબરજસ્ત અમારો ગરબાનો પ્રોગ્રામ થાય છે ચાલીની અંદર, અને સાંજે 6 વાગે ઇન્દિરા બ્રિજ હોય કે જે નક્કી કર્યું હોય ત્યાં આગળ અમે ગણપતિ દાદાનું વિસર્જન કરીએ છીએ.
मेरे सारे पल छिन सारे दिन तरसेंगे, सुन ले तेरे बिन। तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा। है तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा। देखेंगी तेरी राहें प्यासी प्यासी निगाहें, तो मान ले तू मान भी ले कहना मेरा, लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है।
ओ खुशियों के दिन हो के गम का जमाना, दिल बस लेता है नाम तेरा। तेरे ही कारण है जीवन सुहाना, तू ही तो मन में तन मन में बसा। हर घड़ी ध्यान रहे तेरा, मैं हूँ तेरा चाहने वाला, जपता हूँ तेरी माला, तो मान ले तू मान भी ले कहना मेरा, लौट के तुझको।
તો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ શ્યામલકા રાજાના દર્શને અને આપણી સાથે અંકિતભાઈ જોડાયા છે. અંકિતભાઈ, અમને એ જણાવો કે તમે કેટલા વર્ષોથી બાપાની મૂર્તિની સ્થાપના કરો છો?
સૌ પહેલાં તો જય ગણેશ. અમે 13 વર્ષોથી આ ગણપતિ સ્થાપના કરીએ છીએ અને આ 14મું વર્ષ છે. અહીંયા શ્યામલ ચાર રસ્તામાં અમે આ કરીએ છીએ.
દર વર્ષે કેટલા દિવસો માટે તમે છે અહીંયા બાપાની સ્થાપના કરો છો?
અમે 10 દિવસ માટે બાપાની સ્થાપના કરીએ છીએ.
અને એ 10 દિવસો દરમિયાન તમે વિશેષમાં શું શું કાર્યક્રમો કરો છો અહીંયા?
અમે અહીંયા ઘણા સમાજના રિલેટેડ કાર્યક્રમો કરતા હોઈએ છીએ, સામાજિક અવેરનેસના કાર્યક્રમો કરતા હોઈએ છીએ.
દર વર્ષે તમારી અલગ અલગ પ્રકારની થીમ હોય છે, તો આ વર્ષે તમે કયા બેઝ પર થીમ રાખી છે અને એ થીમ રાખવાનો વિચાર તમને ક્યાંથી આવ્યો છે?
મેઇનલી તો અમારો ફોકસ ઇકો ફ્રેન્ડલી ઉપર હોય છે. જે પ્રમાણે અત્યારે ગ્લોબલ વોર્મિંગ ને એ બધું ચાલી રહ્યું છે, તો આપણે પ્રકૃતિને નુકસાન નહીં કરીને આપણા તહેવારો ઉજવી શકીએ, તો એના ઉપર અમારો મુખ્ય ધ્યેય હોય છે.
હવે મને એ જણાવો કે તમે વિસર્જન વખતે કઈ કઈ બાબતોનું વિશેષમાં ધ્યાન રાખવાના છો?
વિસર્જન વખતે અમે કોઈ એવો અકસ્માત ના ઘટિત થાય તેનું પૂરેપૂરું ધ્યાન રાખતા હોઈએ છીએ. એ સિવાય ટ્રાફિક રિલેટેડ કોઈ સમસ્યા ના થાય, અમે સમય એવો પસંદ કરીએ છીએ કે જેથી કરીને બીજા લોકોને તકલીફ ના પડે.
Bappa Morya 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 रे, बाप्पा मोरया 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 रे। विघ्न हरता है विधाता तेरे द्वार जो आए,
विघ्न हरता है विधाता तेरे द्वार जो आए।
चमक उठे हर राह उसकी ख्वाब सच हो जाए,
चमक उठे हर राह उसकी ख्वाब सच हो जाए।
जिसके सर पे छाँव तेरी उसकी ये दुनिया, जिसके सर पे छाँव तेरी उसकी ये दुनिया। रुतबा उसका ऊंचा, रुतबा उसका ऊंचा जिसने तेरा नाम लिया। बाप्पा मोरया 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 रे।
ये सलोना रूप तेरा मेरे मंगल मूर्ति, मेरे मंगल मूर्ति, मेरे मंगल मूर्ति। रात दिन आंखों में तेरी जलती निर्मल ज्योति, जलती निर्मल ज्योति, मेरे मंगल मूर्ति। तू अंधेरों को मिटाए, तू सोते भाग जगाए, तू अंधेरों को मिटाए, तू सोते भाग जगाए। तू धरती से अंबर तक सारे बुझते दीप जलाए। जिसके सर पे छाँव तेरी उसकी ये दुनिया, जिसके सर पे छाँव तेरी उसकी ये दुनिया, रुतबा उसका ऊंचा जिसने तेरा नाम लिया।
बाप्पा मोरया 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 रे, बाप्पा मोरया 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 रे।
श्रीमंत दगड़ू शेठ गणपति की जय, ओ श्रीमंत दगड़ू शेठ गणपति की जय।
बाप्पा मोरया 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 रे, बाप्पा मोरया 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 रे।
દર્શક મિત્રો, આપણે આવી ગયા છે વિજય પાર્ક સોસાયટી, મણિનગર પૂર્વ વિસ્તારની અંદર અને આપણી સાથે નીરજભાઈ જોડાયા છે. નીરજભાઈ, અમને એ જણાવો કે તમે કેટલા વર્ષોથી બાપાની સ્થાપના કરો છો?
અમે ગણપતિ બાપાની સ્થાપના આ અમારો 13 વર્ષ પૂર્ણ થયા છે અને 14મા વર્ષમાં અમારો મંગલ પ્રવેશ છે.
આ વર્ષે તમે મૂર્તિ ખૂબ જ સુંદર લાયા છો, તો મૂર્તિ વિશે મને કંઈક જણાવો.
મૂર્તિ તમે જોઈ શકશો કે શ્રીમંત દગડુ શેઠ ભગવાનની ખૂબ જ સરસ મૂર્તિ છે અને તેનું કાર્ય મંડળના સભ્યો દ્વારા સ્ટોનનું કાર્ય પણ અહીંયા મૂર્તિની અંદર એમની જાતે કરવામાં આવ્યું છે. અને મૂર્તિની સ્થાપના જ્યારે કરવામાં આવી હતી ત્યારે એક દગડુ શેઠ આબેહૂબ એમના દર્શન બી થાય છે.
વિસર્જન વખતે તમે ખાસ કઈ કઈ બાબતોની કાળજી રાખવાના છો એ વિશે જણાવો.
વિસર્જન દરમિયાન ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા જે ગાઈડલાઇન છે અમે તેને અનુસરવાના છે અને ભગવાનની મૂર્તિનું અમે વિસર્જન સરકાર દ્વારા સ્થાપિત કુંડની અંદર જ અમે કરવાના છે.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव.
रत्न खचित भरा तुझ गौरी कुमरा, चंदनाची उटी कुंकुम केशरा, हिरे जडित मुकुट शोभतो बरा, ऋणझुणती नुपुरे चरणी घागरिया. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. लंबोदर पीतांबर फणिवर वंदना, सरळ सोंड वक्रतुंड त्रिनयना, दास रामाचा वाट पाहे सदना, संकटी पावावे निर्वाणी रक्षावे सुरवर वंदना. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव.
તો દર્શક મિત્રો, આવી જ રીતે અમારી સાથે જોડાયેલા રહો અને જોતા રહો Mangalmurti Morya કાર્યક્રમ GTPL ભક્તિ પર. Ganpati Bappa Morya.